આ આપણો હિન્દુ પરંપરાગત રબારી સમાજ હોય કે પછી ઘણા લોકો દૂર દૂરથી દર્શન માટે આવ્યા હોય, ત્યારે જે લોકો નથી આવી શક્યા એ લોકો માટે આ વિડીયો દ્વારા આપને દર્શન કરાવવા જઈ રહ્યા છે વાળીનાથ મહાદેવના. અને મિત્રો, જ્યારે તમે અહીંયા દર્શન કરવા પધારો છો ને, ત્યારે બની શકે તો પૂર્ણ શ્રદ્ધા, ભક્તિ અને વિશ્વાસ બનાવીને જ આવજો. અને તમે જ્યારે વાળીનાથ મહાદેવની બાજુમાં વાળીનાથ દેવી માતાના દર્શન કરશો ને મિત્રો, ત્યારે અમે જ્યારે ત્યાં પહોંચ્યા ને મિત્રો, ત્યારે વાળીનાથ મહાદેવના કપાટ બંધ હતા, કારણ કે પખાર બાકી હતી. વાળીનાથ મહાદેવના કપાટ બંધ હોવાથી અમે સૌથી પહેલાં તમને દેવી માતાના દર્શન કરાવીશું મિત્રો. આ ભૂમિ ઉપર 900 વર્ષથી સાધુ સંત મહાત્મા દ્વારા આ સ્થાનને યોગ ધ્યાન ઉપાસનાના માધ્યમથી મંત્ર જાપ વિધિ વિધાન દ્વારા સિદ્ધ કરવામાં આવેલું છે. શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન ગુરુ પુષ્યામૃત સિદ્ધિ યોગના મુહૂર્ત દ્વારા સ્થાપિત કરવામાં આવેલું છે અને સ્વયં માનનીય શ્રી નરેન્દ્ર મોદી પોતે પધાર્યા હતા, ત્યારે જ મંદિરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. અને મિત્રો, આ વિડીયો જો આપને પસંદ આવે તો આપણી આ ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ તથા બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં, જેથી કરીને દરેક મહિના દરમિયાન આપને નોટિફિકેશન મળતી રહેશે. મંદિરની સામે નજર કરીએ ને મિત્રો, તો ખૂબ જ સુંદર રળિયામણું વાતાવરણ આપણને જોવા મળશે અને જમણી બાજુ સરસ મજાનું ગાર્ડન પણ જોવા મળશે, જેની અંદર અનેક પ્રકારના વૃક્ષોનું વાવેતર પણ કરવામાં આવ્યું છે અને હજુ મંદિરના પ્રાંગણનું ઘણું બધું કામ બાકી છે. જ્યારે એકાદ વર્ષ દરમિયાન આ મંદિરનું સંપૂર્ણ કામ પૂર્ણ થશે ત્યારે અદ્ભુત દેખાશે.
હવે આપણે મહાદેવના સમીપમાં આવી ગયા છે મિત્રો, તો દર્શન કરવા ચાલો મિત્રો અંદર. આ જે શિવલિંગ તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો ને મિત્રો, તે બારે બાર જ્યોતિર્લિંગની યાત્રા કરીને આવેલું છે અને ચાર ધામની યાત્રા પૂર્ણ કર્યા બાદ શિવલિંગની પ્રાણ પ્રતિષ્ઠા બ્રાહ્મણ વિદ્વાન શાસ્ત્રી આચાર્ય ઋષિ પરંપરાગત વિધિ વિધાન દ્વારા કરવામાં આવેલ છે. અને હવે વાળીનાથ દેવી માતાના દર્શન કરીશું મિત્રો. માતાજીના દર્શન કર્યા બાદ ખૂબ જ હૃદયથી આનંદ થાય છે. અને મિત્રો, તમે અહીંયા જમણી બાજુ જોઈ શકો છો, QR code પણ મૂકેલો છે. કોઈને દક્ષિણા દાન આપ્યું હોય તો કોઈ જ દાન પેટી નથી. મિત્રો, આ મંદિરની અંદર અને બહાર બંને જગ્યાએ અલગ અલગ મઠનું ચિત્રણ સાથે કોતરણી કરવામાં આવેલી તમે મિત્રો જોઈ શકો છો, જેથી તમને વારે ઘડીએ અહીંયા અવારનવાર આવવાની ઈચ્છા થઈ જાય. જે તમે સામે જોઈ રહ્યા છો તે બળદેવગીરી બાપુજીની ગાદીનું સ્થાન છે અને એમના સંકલ્પથી જ રબારી સમાજની અંદર શ્રદ્ધા જાગૃત થઈ છે.
અને હવે આપણે જૂનું મંદિર વાળીનાથ મહાદેવનું છે ત્યાં આપણે દર્શન કરીશું મિત્રો. મિત્રો, આ જે દ્રશ્યો સામે તમે મારી પાછળ જોઈ રહ્યા છો તે વૃક્ષની નીચે 24 કલાક 900 વર્ષથી આ ચાલુ રહેલી ધૂણી સ્વરૂપમાં હવનકુંડ વર્ષોથી આવી રીતે ચાલુ રહ્યો છે. આ ભસ્મ તમારા કપાળે લગાવવાનું ભૂલશો નહીં મિત્રો. પૌરાણિક માન્યતા મુજબ આ જૂના શિવલિંગની સ્થાપના ભગવાન શ્રી કૃષ્ણએ કરી હતી. તો ચાલો ફરી મળીશું મિત્રો આવનારા નવા વિડીયોમાં.